પાલીતાણામાં જન્માષ્ટમીની ભગવાન શ્રી કૃષ્ણની 26મી શોભાયાત્રા નીકળનાર છે. જન્માષ્ટમીની આ શોભાયાત્રા ગુજરાતના બીજા ક્રમાંકની શોભાયાત્રા ગણવામાં આવે છે. ત્યારે શ્રી કૃષ્ણ ભગવાનના જન્મોત્સવને લઈને પૂરા પાલીતાણા શહેરને ગોકુળમય વાતાવરણમાં પલટાવવામાં આવી રહ્યું છે, જેમાં શ્રી કૃષ્ણ ધર્મોત્સવ પ્રદર્શન સમિતિ તેમજ ગૌ સેવા સમિતિ પાલીતાણા અને વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા પાલીતાણામાં છેલ્લા 15 દિવસથી તડામાર તૈયારીઓ ચાલી રહી હતી, જેમાં શ્રી કૃષ્ણ ધર્મોત્સવ પ્રદર્શન સમિતિ તેમજ ગૌ સેવા સમિતિ દ્વારા પાલીતાણાના હાઈસ્કૂલ ગ્રાઉન્ડ ખાતે 5 દિવસીય રંગારંગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે અને વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા પાલીતાણાના પટેલ હાઉસ ખાતે 5 દિવસીય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. ત્યારે પાલીતાણાના હાઈસ્કૂલના મેદાન પર તારીખ 21/8થી 25/8 સુધી 5 દિવસ માટે આ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજન છે તે શ્રી કૃષ્ણ ધર્મોત્સવ પ્રદર્શન સમિતિ અને ગૌ સેવા સમિતિ પાલીતાણા દ્વારા કરવામાં આવી રહ્યું છે. આ કાર્યક્રમની શુભ શરૂઆત તારીખ 21/8/2024ના બપોરે 4:30 કલાકે સાધુ સંતો અને સામાજિક આગેવાનોની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. પંચ દશનામ જૂના અખાડાની નાની શાક માર્કેટ પાસેથી સંતોના સામૈયા કરી પાલીતાણાના હાઈસ્કૂલના મેદાન પર આવી પૂજા અર્ચના અને ધાર્મિક પ્રદર્શન લોકો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, જેમાં વિશાળ સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ તેમજ ધાર્મિક પ્રદર્શન સાથે ગુફા દર્શન અને અમર જવાન સ્મારક, બાળ ગોપાલ ઝૂલા દર્શન, પૂજ્ય બજરંગદાસ બાપા મઢુલી દર્શન, લાડુ આપતા ગણપતિ, દૂધના અભિષેકના દર્શન કરાવતી ગૌ માતા, ભાતીગળ સંસ્કૃતના દર્શન કરાવતું ગામડું ગામ, દીવા આંગી રંગોળી અને રંગીન ફુવારા અને તેની સાથે જ બ્રહ્મકુમારી વિદ્યાલય સંસ્થા દ્વારા 12 જ્યોતિર્લિંગ દર્શન અને ધાર્મિક વેશભૂષા સાથે જુદા જુદા ભગવાનના દર્શન તેમજ આ સાથે વિવેકાનંદ કેન્દ્ર દ્વારા પુસ્તક લાઇબ્રેરીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રદર્શનના પ્રથમ દિવસે સાંજે 8 કલાકે રાજુભાઈ પંડ્યા દ્વારા વિશ્વ શાંતિ માટે યજ્ઞ કરવામાં આવ્યો, જેમાં 22, 23, 24ના રાત્રે 8:30 કલાકે ભવ્ય પાલીતાણા શહેર, તાલુકા, ગ્રામ્ય વિસ્તારની શાળાઓના વિદ્યાર્થીઓ, બહેનો દ્વારા રાષ્ટ્રીય, ધાર્મિક અને સામાજિક, સાંસ્કૃતિક ભવ્ય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 25/8ના શીતળા સાતમના રોજ રાત્રે પાલીતાણાની સાંદીપની શાળાના વિદ્યાર્થીઓ દ્વારા શ્રી કૃષ્ણ લીલા દર્શન સહિત શિવ મહારાજાના જીવનના દર્શન કરાવતા કાર્યક્રમો સાથે ગૌ સેવા સમિતિના કાર્યકર્તા દ્વારા ભવ્ય નંદ ઉત્સવ ઉજવવામાં આવશે. આ ભવ્ય કાર્યક્રમોની તૈયારીઓને સમિતિઓના કાર્યકર્તાઓ દ્વારા આખરી ઓપ આપવામાં આવ્યો છે. ત્યારે દર વર્ષની જેમ યોજાતા આ ભવ્ય કાર્યક્રમમાં પાલીતાણા શહેર અને તાલુકાની સાથે ભાવનગર જિલ્લાની જાહેર જનતાને માણી શકે એ રીતે તમામ સુવિધાઓ સાથે આયોજનની તૈયારીઓ કરી દેવામાં આવી છે. આ કાર્યક્રમમાં સૌરાષ્ટ્ર અને ગુજરાતના સાધુ સંત સમાજ અને સામાજિક અને રાજકીય આગેવાનોને આમંત્રણ આપવામાં આવ્યું છે. આ કાર્યક્રમને દીપાવવા શિક્ષક મિત્રો અને કલ્પેશભાઈ પરમાર સાથે શ્રીકૃષ્ણ ધર્મોત્સવ પ્રદર્શન સમિતિ અને ગૌ સેવા સમિતિની ટીમ ભારે મહેનત કરી રહી છે. ત્યારે આ કાર્યક્રમને સફળ બનાવવા જાહેર જનતાને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે.